મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. આપ સૌ જાણો છો તેમ દર મહિનાની 17 તારીખે માળિયા હાટીનામાં વણિક મહાજન મંડીએ સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન, આભાબેન આર શેઠ તેમજ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીનાના સંયુક્ત ઉપક્રમે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા, સારવાર, ઓપરેશન કેમ્પ યોજવામાં આવે છે. આ કેમ્પમાં આજ સુધી વર્ષોથી યોજાતા કેમ્પમાં 20,150 દર્દીઓએ મોતિયાના ઓપરેશનનો લાભ લીધો છે. કોઈ પણ એક પણની ફરિયાદ પણ નથી આવેલ. આવું સરસ સારું કાર્ય કરે છે. વિનામૂલ્યે નિદાન, ટીપા, લઈ જવા, મૂકી જવું, રહેવું, કારવું, ઓપરેશન, નેત્રમણી બધું સેવાઓ શ્રેષ્ઠ કરવામાં આવે છે. ચશ્મા પણ આપવામાં આવે છે અને આવી શ્રેષ્ઠ કાર્ય કરતી સંસ્થાને ખૂબ ખૂબ ધન્યવાદ અને કોટી કોટી વંદન. તો દાતાઓને પણ વંદન. સાથોસાથ આજે વિશેષમાં દંતયજ્ઞનો પણ કેમ્પ રાખેલ છે. દંતયજ્ઞના કેમ્પમાં ડિવાઇન ટ્રસ્ટ રાજકોટના ડૉક્ટર જયસુખભાઈ મકવાણા શ્રેષ્ઠ કામ કરી રહ્યા છે અને વિના દુખાવે, ઇન્જેક્શન વગર દાંત કાઢી આપવામાં આવે છે, તેમજ રાહત દરે અથવા વિનામૂલ્યે બત્રીસી બનાવવામાં આવે છે. તો આજે વિનામૂલ્યે બત્રીસીનો કેમ્પ પણ રાખવામાં આવે છે સુનિધિ ચેરિટેબલ ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી અને એમાં પણ આજે ઘણા લોકોએ લાભ લીધો છે વિનામૂલ્યે બત્રીસીનો, તેમજ વગર દુખાવે, ઇન્જેક્શન વગર દાંત કાઢી આપવાનો પણ ઘણા દર્દીઓએ લાભ લીધો છે. એમ આ કેમ્પ સફળ બનાવવા માટે દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો આભાર માનીએ છીએ, તેમજ ડિવાઇન ટ્રસ્ટના ડૉક્ટર જયસુખભાઈ મકવાણાનો પણ ખરેખર હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તેની પણ આ વખતે અમે સન્માન કરે છે. તેમજ આ કેમ્પને સફળ બનાવવા અમારી વચ્ચે અમીશીભાઈ સિસોદિયા તેમજ સિરાજભાઈ મુલાણીભાઈ, રઘુભાઈ દવે, અશોકભાઈ વડોયા, ભૈલાભાઈ દરજી, દેવાનંદભાઈ સોલંકી વગેરે લોકોએ ખૂબ ખૂબ સહયોગ આપીને આ કેમ્પ સફળ બનાવવામાં સાથી સહયોગ બન્યા છે. તેઓનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને આ કેમ્પની સફળતા અને શુભેચ્છા સાથે સર્વેનો આભાર માની અને મારી વાણીને વિરામ આપું છું.
આજ રોજ 17/12/24ના રોજ માળિયા હાટીના ખાતે વણિક મહાજન વાડીમાં યોજાયેલા આ દંતયજ્ઞમાં મહેન્દ્રભાઈની આગેવાની હેઠળ યોજાયેલ નેત્રયજ્ઞ દંતયજ્ઞમાં અમારો જે દાંતનો કેમ્પ હતો, જેમાં વગર ઇન્જેક્શને જાલંધર બંધ યોગ પદ્ધતિથી દર્દીઓના, ખાસ કરીને વૃદ્ધ વ્યક્તિઓના હલતા દુખતા સડેલા દાંત કાઢી આપવામાં આવે અને દાતા રશ્મિબેન મહેન્દ્રભાઈ ગોહિલના સહયોગથી દાંતની બત્રીસી પણ જરૂરિયાતમંદ વ્યક્તિઓને, વૃદ્ધ વ્યક્તિઓને બત્રીસી બનાવી આપવામાં આવે. આ તકે મહેન્દ્રભાઈ અને સભાપતિ સિસોદિયાભાઈ, અશોકભાઈ, રઘુભાઈ વગેરે અનેક લોકોએ ખૂબ જ સહયોગપૂર્વક આ સમગ્ર વ્યવસ્થા ગોઠવેલ અને કેમ્પ દંતયજ્ઞ અને નેત્રયજ્ઞ બંને સફળતાપૂર્વક પાર પડેલ છે, જે અમને ખૂબ જ આનંદની લાગણી થાય છે.
માળિયા હાટીના 17/12/2024ના રોજ આપણે દાંતના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં દાંતની બત્રીસી ફ્રી ઓફ ચાર્જમાં બનાવેલ આવેલ છે. એમાં આપણે એક બેનનું આપણે અભિપ્રાય પૂછશું. બેન, તમે કયા ગામથી આવો છો?
હાટીના મારિયા.
શું નામ છે?
વિદ્યાબેન હરીલા.
બરાબર. શું ચોકઠું બનાવવા આવ્યા છો?
ચોખ્ખું બનાવવા.
કેટલા વાગ્યાથી?
હવે હું તો આવી 10 વાગે.
બરાબર.